યારુ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ. આજે અલાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ સદભાવના ક્લબનો અહીંયા ઇન્સ્ટોલેશન સેરેમની હતું અને અમે બધા જ ઓફિસ બેરર અમારા પ્રેસિડેન્ટ ચિરંતન દવે સાથે અમે ઇન્ડક્શન લીધું અને બધા મેમ્બર્સનું ઇન્ડક્શન થયું. આજે આખા વર્ષ દરમિયાન અમે જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવાના છે એમાં અમે સ્લમ એરિયામાં જઈને ત્યાંના બાળકોને એજ્યુકેશન પૂરું પાડીશું. સેવા વુમન માટે અમે મેડિકલ કેમ્પનું આયોજન કરીશું, જેમાં એ લોકો માટે વિવિધ ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, પેપ્સમિયર જેવા ટેસ્ટ કરીશું અને એમના માટે ફ્રી મેડિસિન્સ પૂરી પાડીશું. અમે અલગ અલગ વૃદ્ધાશ્રમ, જેમ કે હીરામણી વૃદ્ધાશ્રમ છે, જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ છે, એ સિવાય અનેક વૃદ્ધાશ્રમમાં જઈને એ લોકો માટે મ્યુઝિકલ હાઉસીનો પ્રોગ્રામનું આયોજન કરીશું. અને સૌપ્રથમ ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે અમે
My name is L I Bhupendra Chawla. I am past international president, Alliance Clubs International, and uh, from Surat. અમે આઠ લોકો સુરતથી ગઈકાલના અહીં આવ્યા છે. આજનો દિવસ અમારા માટે ખૂબ જ ખુશીનો દિવસ છે, કારણ કે આજે આ દેશના વડાપ્રધાન લોકલાડીલા લાડીલા શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ શપથવિધિ કાર્યક્રમ સાંજે થવાનો છે. પણ આજે અમારા એક ચેપ્ટર એલાયન્સ ક્લબ ઓફ Ahmedabad સદભાવનાની શપથવિધિ પણ અત્યારે જ ખૂબ જ સક્સેસફુલ રીતે પરિપૂર્ણ થઈ છે. ચાર્ટર પ્રેસિડેન્ટ એલઆઈ ચિરંતનભાઈ દવે અને એમની ટીમનો જોરદાર આજે પદગ્રહણ વિધિ સંપન્ન થયું છે અને એમને લગભગ બત્રીસ જેટલા મેમ્બરો જોડ્યા છે અને લગભગ આ વર્ષમાં છ સો જેટલા મેમ્બરની આ ક્લબ પરિપૂર્ણ કરવાનો એમનો ઈરાદો ધરાવે છે. અને સાથે સાથે ખૂબ જ ખુશીની વાત છે કે આજે એમ ચિરંતનભાઈ અને એમની ટીમ દ્વારા આ Ahmedabad શહેરની નવ મોટી એનજીઓ સંસ્થા, જેમાં અનાથ આશ્રમ હોય કે વૃદ્ધાશ્રમ હોય, આવી અલગ અલગ સંસ્થાના પ્રતિનિધિઓને બોલાવીને સન્માનિત કરવામાં આવ્યા છે. This is, you can say, just Allianism. અને અમારો મોટો છે વી કેર. અમે સમાજની દેખભાલ કરીએ છીએ. શૈક્ષણિક પ્રવૃત્તિમાં હાલમાં જ્યારે સ્કૂલો શરૂ થશે ત્યારે અમારી સંસ્થાઓ દ્વારા હજારો નોટબુકનું વિતરણ કરવામાં આવશે. અમારી અમારી જે ક્લબો છે તે દ્વારા ગરીબ વિદ્યાર્થીઓને ડ્રેસનું વિતરણ કરવામાં આવશે અને આદિવાસી એરિયાઓમાં અમારી હંમેશા પ્રવૃત્તિઓ ચાલુ રહે છે.